ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ચોરીના મોબાઈલ સાથે આરોપી પકડાયો. ઉપરી અધિકારીઓની મિલકત સંબંધી ચોરીના ગુના શોધી કાઢવા આપેલ સૂચના તથા સીધા માર્ગદર્શન હેઠળ ડીએન સાધુ, પોલીસ ઇન્સ્પેક્ટર, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનાઓ પોલીસ સર્વેલન્સ ટીમના દિશામાં સતત વોચ ચેક કરવામાં આવી રહી હતી, જે આધારે સર્વેલન્સની ટીમના માણસો આ દિશામાં સતત તપાસમાં રહેલ અને ચોરીમાં ગયેલ મોબાઈલ સારું ગૃહ વિભાગ અંતર્ગત ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન દ્વારા શરૂ કરવામાં આવેલ સીઈઆઈઆર પોર્ટલ પર ચેક કરતા હોય છે, જે આધારે પોલીસ સ્ટેશનના ચોરીના ગયેલ મોબાઈલ ફોન રાખેલો હોય અને જે સર્વેલન્સમાં રાખેલ મોબાઈલ ફોનની વિગતો રોજે રોજ પોર્ટલ પર ચેક કરતા હોય, જે આધારે તારીખ 24ના રોજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થતા સદર એક્ટિવ થયેલ મોબાઈલ નંબરની વિગત ટેકનિકલ સર્વેલન્સ આધારે મેળવતા ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન વજેપુરા ગામ, તાલુકા બાયડ, અરવલ્લી ખાતે હોય, જે આધારે વજેપુરા ગામ, તાલુકા બાયડ, જિલ્લા અરવલ્લી ખાતે જઈ એક્ટિવ થયેલ સિમ કાર્ડ એસડીઆર મુજબ ઈસમના ઘરે જઈ તેનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ રવજી સંઘ ફોન સંઘ પરમાર હોવાનું જણાવેલ અને સદરીનો ફોન ચેક કરતા વિવો કંપનીનો V2311 મોડેલનો ઓરેન્જ કલરનો હોય, જેને સદર મોબાઈલ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર મોબાઈલ ખેડબ્રહ્મા માતાજી મંદિર ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવતો હોય, જેથી સદરી ઈસમને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન લાવી 14/9/2025ના રોજ ગુનો દાખલ થયેલ હોય, જે મોબાઈલની કિંમત રૂપિયા 15,000ની ગણી કબજે કરી, જે મોબાઈલ ચોરીના ગુનાનો આરોપી તથા મુદ્દામાલ રિકવર કરી આગળ ઘટતી કાર્યવાહી કરી ખેડબ્રહ્મા પોલીસ દ્વારા મોબાઈલ ચોરીનો ગુનાનો ભેદ ઉકેલાયો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.